Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના વિડિયો લેક્ચરમાં આપ સૌનું સ્વાગત છે. હું ડૉક્ટર ઈશાની પટેલ, આસિસ્ટન્ટ પ્રોફેસર, સમાજ કાર્ય વિષય, School of Humanities and Social Science. આજનું આ video lecture Bachelor of Social વર્કના સત્ર 1ના વિદ્યાર્થીઓ માટે છે. પેપર નંબર 102, સમાજ કાર્ય, સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન, એકમ 11. એમાં આ ભાગ 3 છે, માનવ વર્તનના સંદર્ભમાં મેસ્લોનો જરૂરિયાતનો કોટીક્રમ આ એકમમાં આપણે સમજીશું. આ એકમના હેતુઓને જાણી લઈએ. માનવ વર્તનને સમજવા માટે મેસ્લો દ્વારા વિકસિત પ્રેરણાની થિયરીને આપણે આ એકમમાં સમજીશું, જેમાં મેસ્લોના જરૂરિયાતના કોટીક્રમ અંગે વિગતે સમજ પ્રાપ્ત કરીશું અને સમાજ કાર્યની પ્રેક્ટિસમાં આ થિયરી કેવી રીતે જોડાઈ છે, કેવી રીતે એનું મહત્ત્વ છે, એને સમજીશું. વિદ્યાર્થી મિત્રો, આ જ એકમમાં માનવ વર્તનને સમજવા સંદર્ભે આપણે ભાગ 1 અને ભાગ 2ના વિડીયો લેક્ચરમાં ફ્રોઈડની જે થિયરી છે, ઈડ, ઈગો અને સુપર ઈગો, એના વિશે સમજ્યા. ત્યારબાદ ભાગ 2માં એરિક એરિક્સને વિકસાવેલ મનોસામાજિક વિકાસના તબક્કાઓને સમજ્યા. હવે આ એકમની અંદર આપણે મેસ્લો દ્વારા વિકસિત પ્રેરણાનો સિદ્ધાંત, જેમાં એમણે જરૂરિયાતનો કોટીક્રમ સમજાવ્યો છે, એના વિશે વિગતે સમજીશું. માનવીના વર્તનને સમજવાના એક બૌદ્ધિક અભિગમ તરીકે અબ્રાહમ મેસ્લોનો પ્રેરણાનો સિદ્ધાંત ખૂબ જ પ્રસિદ્ધ થયો છે. માનવવાદી અબ્રાહમ મેસ્લોએ માનવ પ્રેરણાનું વર્ગીકરણ કરતી આ થિયરી વિકસાવી છે અને આ થિયરીમાં તેમણે માનવ જીવનમાં જૈવીય અને મનોવૈજ્ઞાનિક પ્રેરકોનો સંતોષ એક સરખો નથી તેમ દર્શાવ્યું છે. આ થિયરીમાં એમણે જરૂરિયાતોની પ્રાથમિકતાને ક્રમ મુજબ રજૂ કરી છે અને એને જરૂરિયાતના કોટીક્રમ સંદર્ભે દર્શાવ્યું છે. આ જરૂરિયાતનો કોટીક્રમ જે છે એ સમજીને માનવ વર્તનને આ બાબતો કેવી રીતે સ્પર્શે છે એનો ખ્યાલ આપણે આ જે એકમ છે એમાં પ્રાપ્ત કરીશું.
મેસ્લોએ જે પ્રેરણાનો સિદ્ધાંત વિકસાવ્યો અને એમાં જે જરૂરિયાતનો કોટિક્રમ રજૂ કર્યો છે, એ કોટિક્રમમાં એમને આ મુજબના તબક્કાઓ મૂક્યા છે, જેમાં જે પાયાના જે તબક્કાઓ છે એમાં એમને બે મુખ્ય જરૂરિયાતો મૂકી છે. એક છે શારીરિક અને બીજી છે સુરક્ષાની, એટલે કે સલામતીની જરૂરિયાત. ત્યારબાદ એમને ભાવનાત્મક જરૂરિયાતની વાત કરી છે, ત્યારબાદ આત્મસન્માનની જરૂરિયાત અને ત્યારબાદ આત્મ પ્રદર્શનની જરૂરિયાત. આમ આ પાંચ જરૂરિયાત જે છે એ વ્યક્તિને દરેકે દરેક તબક્કે સ્પર્શે છે એવું મેસ્લોનું જે છે આ થિયરીમાં માનવું છે અને આ થિયરીમાં એમણે રજૂ કર્યું છે. આ દરેકે દરેક જરૂરિયાત જે છે એને આપણે વિગતે સમજીશું અને કેવી રીતે માનવ વર્તનને સ્પર્શે છે, એના સાથેનું શું જોડાણ છે એને પણ સમજવાનો પ્રયત્ન કરીશું. મેસ્લોએ જે સૌથી પહેલી જે જરૂરિયાત દર્શાવી છે એ છે શારીરિક જરૂરિયાત. હવે આ જે જરૂરિયાત છે એ પિરામિડના સૌથી મૂળભૂત સ્તરમાં એમને મૂકી છે, કારણ કે આ બેઝિક નીડ છે, એટલે કે પ્રાથમિક જરૂરિયાત છે માણસની. અને આ કઈ જરૂરિયાતો છે? તો ખોરાક છે, પાણી છે, શ્વાસ છે, ઊંઘ છે, જાતીય વૃત્તિ છે. આ બધી જે જરૂરિયાતો છે એ માણસની પ્રાથમિક જરૂરિયાતો છે એવું મેસ્લો કહે છે. સમાજ કાર્યના સંદર્ભમાં આપણે સમજીએ તો આપણને ખ્યાલ છે કે વિશ્વની અંદર જે પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે, એ સંદર્ભમાં અત્યારે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સનો જે આખો કોન્સેપ્ટ છે એ ખૂબ મહત્ત્વનો છે. અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટના ગોલ્સમાં જે ગોલ્સ અલગ અલગ ધ્યેયો મૂક્યા છે જુદી જુદી સમસ્યાઓ જે છે એના નિરાકરણ માટેના, એમાંનું એક મહત્ત્વનું ગોલ જે છે એ છે હંગર ઇરાડિકેશન, એટલે કે જે ભૂખમરો છે એને પણ વિશ્વમાંથી નાબૂદ કરવું. તો તમે જુઓ કે હજુ પણ વિશ્વની અંદર એવા ઘણા બધા દેશો છે, એવા ઘણા બધા વિસ્તારો છે જે માણસની પ્રાથમિક જે જરૂરિયાત છે એ પણ સંતોષાઈ નથી. અને એ સંદર્ભે પણ હજુ અલગ અલગ જે વિશ્વની અંદર જે વિસ્તારો છે ત્યાં મથામણો ચાલી રહી છે આ પ્રશ્નને નિરાકરણ કરવા માટે અથવા તો એને નિવારવા માટેની. આ પ્રાથમિક જરૂરિયાત છે, બેઝિક નીડ છે. એટલે મેસ્લોએ એવું કહ્યું છે કે વ્યક્તિ જે છે, વ્યક્તિને સૌથી પહેલી જે જરૂરિયાત છે એ શારીરિક જરૂરિયાત છે અને એ જરૂરિયાત સંતોષાય એ માટેના વ્યક્તિના સૌથી પ્રથમ પ્રયાસો અથવા તો સૌથી પાયાની બાબત જે છે એની સંતોષાય એ માટેના એના પ્રયત્નો રહેતા હોય છે. અને જો આ જરૂરિયાત ના સંતોષાય તો એને સાથેના અથવા તો એના સાથે ઘણા બધા બીજા પ્રશ્નો જોડાતા હોય છે.
મેસ્લોના કહેવા પ્રમાણે જે શારીરિક જરૂરિયાતો છે એ જ્યારે એ સંતોષાતી હોય છે વ્યક્તિની, ત્યારબાદ વ્યક્તિ બીજી જરૂરિયાત જે છે એ તરફ પ્રયાણ કરે છે, એ જરૂરિયાતને સંતોષવા માટેના પગલાઓ હાથ ધરતા હોય છે. સમાજ કાર્યના સંદર્ભમાં પણ આપણે સમજવું પડે કે માણસને જે છે જીવનમાં પ્રશ્નો અથવા તો માણસ સમસ્યાઓ જે છે એ ક્યારે અનુભવે છે, તો એના મૂળમાં જે છે કે જરૂરિયાતો ના સંતોષાવી એ રહેલું હોય છે. એટલે આપણે હંમેશા રૂટ કોઝની વાત કરતા હોઈએ છીએ કે એના મૂળ સુધી પહોંચવાની વાત કરતા હોઈએ છીએ કે જ્યારે પણ આપણે સમસ્યાના સમાધાન માટે પ્રયત્ન કરતા હોઈએ છીએ, ઇન્ટરવેન્શન કરતા હોઈએ છીએ, ત્યારે એ સમસ્યાના મૂળ સુધી પહોંચવાની વાત હોય છે. અને એ મૂળ શું હોય? તો કોઈ એવી જરૂરિયાત છે જે સંતોષાઈ નથી અને એના કારણે પ્રશ્ન જે છે એ ઉદ્ભવ્યો છે. એ સમજવા માટે થઈને આ જે થિયરી છે આપણને ઘણી ઉપયોગી અને ખૂબ મહત્ત્વની છે સમાજ કાર્યની પ્રેક્ટિસના સંદર્ભમાં. એટલે પહેલો જે જરૂરિયાતનો કોટિક્રમ છે, જે બેઝિક મૂળ સ્તરમાં આવે છે, એ શારીરિક જરૂરિયાત છે, જે મેસ્લોએ જણાવ્યું છે. ત્યારબાદ એમને શારીરિક જરૂરિયાત સંતોષાય ત્યારબાદની જે સ્ટેપ છે એ દર્શાવ્યું છે સલામતીની જરૂરિયાત, સેફટી, સુરક્ષાની જરૂરિયાત. એટલે સુરક્ષાના સંદર્ભમાં જે અલગ અલગ આયામો છે એમાં જે સામાજિક દ્રષ્ટિએ આપણે જે સલામતીની વાત કરીએ છીએ એને સમજવી પડે. અને સામાજિક સલામતી એટલે શું? તો કે આધુનિક જીવનની જે આકસ્મિકતાઓ છે, જેમ કે બીમારી છે, બેરોજગારી છે, વૃદ્ધાવસ્થાના પ્રશ્નો છે, ઔદ્યોગિક અકસ્માતો છે, અસમર્થતાઓ છે, આ બધા સામે સમાજ દ્વારા કેવા પ્રકારની વ્યવસ્થા ઉપલબ્ધ છે આ સમજવું પડે. અને વ્યક્તિ જે છે એ સામાજિક સલામતી માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે. એને સિક્યોર જીવન જોઈએ છે, એક સલામત જીવન જોઈએ છે. એમાં વ્યક્તિગત સુરક્ષા પણ આવી શકે, આર્થિક સુરક્ષા, સ્વાસ્થ્યની સુખાકારી, અકસ્માતો અને જોખમો સામે રક્ષણ, કાયદા અને વ્યવસ્થાના સંદર્ભમાં સુરક્ષા. એટલે આપણે જ્યારે સમાજ કાર્યના કોન્ટેક્સમાં આ થિયરીને સમજીએ છીએ ત્યારે આપણે સમજવું પડે કે દરેક સમાજ જે છે એ સમાજ વ્યવસ્થામાં સામાજિક સલામતીના જે વ્યવસ્થાઓ છે, સામાજિક વ્યવસ્થા સલામતીના સંદર્ભમાં જે સુવિધાઓ ઉપલબ્ધ છે કેવા પ્રકારની છે, એના આધારે આપણે સમાજના વિકાસને સમજી શકીએ છીએ. એના આધારે આપણે સમજી શકીએ છીએ કે સમાજ સુચારુ રૂપે વ્યવસ્થિત રીતે ચાલે છે કે નહીં. અને વ્યક્તિ હંમેશા જ્યારે એની ફિઝિકલ નીડ, શારીરિક જરૂરિયાતો સંતોષાય છે ત્યારબાદ જે મહત્ત્વની જરૂરિયાત છે એ સેફટીની જરૂરિયાત જે છે એના તરફ પ્રયાણ કરે છે, એની મથામણો કરતો હોય છે. અને જ્યારે એ સંતોષાતી નથી ત્યારે સમસ્યા ઉદ્ભવે છે. આપણને ખબર છે કે આ બધી જ સમસ્યાઓ જે સમાજની અંદર જે અલગ અલગ પ્રકારના સ્વરૂપો ધારણ કરીને સમાજના સામે આવે છે, એમાં ક્યાંક ને ક્યાંક આ અસુરક્ષાનો ભાવ, જે આ સલામતી જે છે એની વ્યવસ્થાઓ યોગ્ય રીતે ના ગોઠવાઈ હોય, માળખાગત જે સલામતીના સંદર્ભમાં જે પ્રશ્નો હોય એને લગતા ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. અને આપણે જ્યારે સમસ્યાઓને જોઈએ છીએ ત્યારે આપણે સમજવું પડે કે એ સમસ્યાઓ એટલા માટે ઊભી થાય છે, એટલા માટે એ સમસ્યાઓ જે છે કે ઉજાગર થાય છે, કારણ કે ક્યાંક જે છે આ સલામતીની જે જરૂરિયાત છે એ સંતોષાઈ નથી અને જેના કારણે પ્રશ્નો ઉદ્ભવે છે. એટલે મેસ્લોનો જે જરૂરિયાતનો કોટિક્રમ છે સલામતીના સંદર્ભમાં એ પણ એટલો જ મહત્ત્વનો છે. એમ કહે છે કે વ્યક્તિના જીવનમાં જેવી રીતે શારીરિક જરૂરિયાત મહત્ત્વપૂર્ણ છે, એવી જ રીતે સલામતીની જરૂરિયાત પણ એટલી જ મહત્ત્વપૂર્ણ છે અને વ્યક્તિ એ માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે. સલામતીની જરૂરિયાત બાદ જે બીજો મહત્ત્વનો કોટિક્રમ છે જરૂરિયાતના કોટિક્રમના સંદર્ભમાં, એ છે ભાવનાત્મક જરૂરિયાત. વ્યક્તિના જીવનમાં ભાવનાત્મક જરૂરિયાતો જે છે સંતોષાય એ પણ એટલું જ મહત્ત્વનું છે, કારણ કે વ્યક્તિ જે છે એ સમાજ સાથે જે જોડાયેલો વ્યક્તિ, એના પાસાઓ છે જે છે કે આપણે સમજીએ છીએ કે સમાજ સાથેનું જે આંતરવ્યક્તિક સંબંધો છે એ ખૂબ મહત્ત્વના હોય વ્યક્તિના જીવનમાં, અને એ બધા સંબંધો જે છે એ કેવી રીતે જોડાય છે એના મિત્રતાના સંદર્ભમાં, કુટુંબના સંદર્ભમાં, એ જ્યાં કામ કરે છે એના કાર્યસ્થળના સંદર્ભમાં, અને એ દરેકે દરેક જે પણ જે આ બધા અલગ અલગ આપણે કહીએ છીએ કે સંસ્થાઓ છે, એ સંસ્થાઓમાં એ જે આંતરવ્યક્તિક સંબંધો સાથે જોડાય છે એમાં ભાવનાત્મક પાસું પણ એટલું જ મહત્ત્વનું છે. અને જો એ લેક કરતું હોય અથવા તો એ પાસું જો છે કે સંતોષાતું ન હોય તો પણ પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. સમાજની અંદર એવી કેટલી બધી ઘટનાઓ આપણે સાંભળીએ છીએ, જોતા હોઈએ છીએ, કેટલા બધા એવા સામાજિક સંબંધોને લગતા પ્રશ્નો જે છે સમાજમાં હંમેશા આપણને વાંચવા પણ મળતા હોય છે. ન્યૂઝપેપરમાં આપણે જે અલગ અલગ પ્રકારની જે ખબરો વાંચીએ છીએ એમાં પણ આપણને કેટલીક વખતે આ બધા ભાવનાત્મક પાસાઓ ક્યાંક લેક કરે છે એ દેખાય છે, અને એના કારણે કુટુંબ વ્યવસ્થામાં, સમાજ વ્યવસ્થામાં કેટલાક પ્રશ્નો જે છે વિકરાળ સ્વરૂપે આપણા સામે આવીને ઊભા રહે છે, એ પણ આપણે જોતા હોઈએ છીએ. તો આ જે નીડ છે વ્યક્તિની એ પણ સંતોષાય એ ખૂબ મહત્વપૂર્ણ બાબત છે. મેસ્લો એમ કહે છે કે વ્યક્તિના જીવનના દરેક દરેક સ્ટેજમાં આ બધી જ નીડ્સ જે છે એ નીડ સંતોષાય તે જરૂરી છે. એ બાલ્ય અવસ્થા હોય કે પછી વૃદ્ધાવસ્થા હોય, દરેકે દરેક સ્ટેજની અંદર આ બધી જરૂરિયાતો વ્યક્તિને ક્યાંક ને ક્યાંક સ્પર્શતી હોય છે અને એટલા માટે એ જરૂરિયાતો પૂરી થાય એ માટે વ્યક્તિ હંમેશા મથામણ કરતો હોય છે અથવા તો પ્રયત્નશીલ રહેતો હોય છે.
અને આપણે સમાજ કાર્યના કોન્ટેક્સમાં આ બધી જરૂરિયાતો જે છે એ ક્યાં લેક કરે છે, એ બાળપણ હોય વ્યક્તિનું અથવા તો એ વ્યક્તિ વૃદ્ધાવસ્થામાં પહોંચે છે અથવા તો એ કૌટુંબિક વ્યવસ્થામાં રહે છે અથવા તો એ ક્યાં કાર્યસ્થળે જે પ્રકારના સામાજિક આંતરસંબંધો સાથે જોડાયેલો છે, આ બધા જ પાસાઓમાં આ જરૂરિયાતો કેવી રીતે સંતોષાય છે અને એ ના સંતોષાવાના કારણે જે પ્રશ્નો ઊભા થાય છે એના સાથેનું જોડાણ સમજવું પડે છે. એટલે આમ આ જે જરૂરિયાતનો કોટીક્રમ છે એમાં જે ત્રીજો મહત્વપૂર્ણ જે તબક્કો છે અથવા તો જરૂરિયાત છે એ ભાવનાત્મક જરૂરિયાત છે એવું મેસ્લો કહે છે. ભાવનાત્મક જરૂરિયાત પછીનું જે એક સ્તર છે એ છે આત્મસન્માનનું જરૂરિયાત. એસ્ટીમની વાત અહીંયા મૂકે છે મેસ્લો અને એમ કહે છે કે દરેકે દરેક તબક્કામાં, દરેકે દરેક સ્ટેજમાં વ્યક્તિને આત્મસન્માન જે છે એ સંતોષાય એ માટેના પ્રયત્નો હોય છે. અને આ જે આત્મસન્માન છે એ બેઝિકલી સિદ્ધિ એટલે કે અચીવમેન્ટ, બીજા તરફથી એની માન્યતા વ્યક્તિને મળે, રિસ્પેક્ટ મળે, આદર મળે, આ બધા સાથે જોડાયેલું હોય છે. અને એને એમાં બે રીતે એને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, બે સ્તરોમાં મૂક્યું છે. એક સ્તર જે છે એમાં છે પ્રતિષ્ઠા, માન્યતા, ધ્યાન, દરજ્જો, અને બીજા સ્તરમાં આત્મસન્માન, આત્મવિશ્વાસ, ક્ષમતા, સ્વતંત્રતાની વાત મૂકી છે. આ જરૂરિયાત પણ એટલી જ મહત્વની છે એવું મેસ્લો કહે છે. દરેકે દરેક સ્ટેજમાં વ્યક્તિને આ જરૂરિયાત સંતોષાય એ માટે જે છે કે એ પ્રયત્નશીલ રહેતો હોય છે. મને અહીંયા એક ઉદાહરણ મૂકવાની જરૂર લાગે છે અને ખૂબ મહત્વનું ઉદાહરણ છે. તમે જુઓ કે બાલ્ય અવસ્થાથી વૃદ્ધાવસ્થા દરેકે દરેક તબક્કે વ્યક્તિ આ જરૂરિયાત સંતોષાય માટે મથામણ કરતો રહે છે. આપણને એવું લાગે કે બાળક નાનું છે, પણ એમ છતાં પણ આપણને એવું સ્વીકાર થતો નથી કે એ બાળકને પણ આત્મસન્માનની જરૂર હોય. એક બહુ જ સરસ મજાનું ઉદાહરણ અહીંયા હું મૂકીશ. એક નાની દીકરી 2.5 વર્ષની અને એની માતા સાથેનો એનો સંવાદ અહીંયા હું રજૂ કરવા માંગુ છું. એ 2.5 વર્ષની દીકરી રમવા જાય અને એના કપડાં ખરાબ થઈ જાય અને એની માતા એને બોલે કે આખો દિવસ તું આટલું બધું રમે છે અને એમાં એટલા બધા ગંદા કપડાં કરીને આવે છે, આટલા બધા કપડાં મારે ધોવા પડે છે. અને જ્યારે એની માતા એને 2.5 વર્ષની દીકરીને આ કહે છે કે તું આટલા બધા કપડાં ગંદા કરે છે, મારે ધોવા પડે છે, એમ જ્યારે એને વઢતી હોય એ સ્વરૂપમાં જ્યારે બોલે છે ત્યારે એ દીકરી એની માતાને એવું રિસ્પોન્સ આપે છે કે તું મને બોલે છે પણ મને બધાના વચ્ચે તો ના બોલીશ.
હવે આ જે આખો ડાયલોગ છે માતા અને દીકરી વચ્ચે, અહીંયા એ નાની દીકરી જે છે, જેની ઉંમર માત્ર 2.5 વર્ષની છે, એને પણ એસ્ટીમ છે, એને પણ સન્માન છે. એટલે એમ કહે છે કે તું મને બોલે છે, પણ તું મને બધાના વચ્ચે બોલે છે, જે મને નથી ગમી રહ્યું. તો તમે જુઓ કે બાલ્ય અવસ્થાથી લઈને વૃદ્ધાવસ્થા સુધી વ્યક્તિ જે છે એને આ જરૂરિયાત સ્પર્શતી હોય છે. એસ્ટીમના સંદર્ભમાં, એટલે વ્યક્તિ જે પણ કંઈ એના જીવનમાં કાર્યો કરે છે એમાં આ સેલ્ફ એસ્ટીમ જે છે એ પ્રાપ્ત કરે એ માટેની પણ એની મથામણો હોય છે. અને જ્યારે આ લેક કરે છે, જ્યારે જરૂરિયાત એની સંતોષાતી નથી, ત્યારે એના વર્તનના સંદર્ભમાં જે છે એ બહાર પ્રદર્શિત થતી હોય છે અને એ કેટલીક વખતે વિકૃત સ્વરૂપ પણ ધારણ કરતી હોય છે. એટલે આ જરૂરિયાત પણ જીવનના તબક્કામાં એટલી જ મહત્વપૂર્ણ છે એવું મેસ્લો દર્શાવે છે. સેલ્ફ એસ્ટીમની જરૂરિયાત પછી જે સૌથી જે પીક ઉપર જે જરૂરિયાત કહી શકાય કે જે પાંચમા નંબરનો જરૂરિયાતના કોટિક્રમમાં જે આવે છે એ છે સાક્ષાત્કારની જરૂરિયાત, સેલ્ફ એક્ચ્યુલાઇઝેશનની નીડ. હવે આ જે જરૂરિયાત છે એમાં વ્યક્તિ સંપૂર્ણ ક્ષમતાને પ્રાપ્ત કરવા માટે પ્રયત્નશીલ બને છે. જેમ કે વ્યક્તિગત વિકાસ, સર્જનાત્મકતા, સમસ્યાનું નિરાકરણ, નૈતિકતા, ધ્યેયોને પૂર્ણ કરવા. અહીંયા વ્યક્તિ પોતાને પ્રદર્શિત, એટલે એનું આત્મપ્રદર્શન થાય એ માટેની તકો શોધે છે, એ માટેની ઓપોર્ચ્યુનિટીઝ શોધે છે. એનું પોટેન્શિયલ જે છે, એની જે ક્ષમતા છે, એનું જે સામર્થ્ય છે એ બાહ્ય રીતે એ પ્રસ્તુત કરી શકે, એ ક્યાંક ને ક્યાંક એનું કોન્ટ્રીબ્યુશન આપી શકે, યોગદાન આપી શકે, એ માટેના એના પ્રયત્નો હોય છે. એટલે આ જરૂરિયાત પણ દરેક એને, એટલે બાલ્ય અવસ્થાથી લઈને વૃદ્ધાવસ્થામાં દરેક સ્ટેજમાં આ જરૂરિયાત પણ એટલી જ મહત્વપૂર્ણ છે. તમે જો કે બાળક પણ હંમેશા પોતે જે કાર્યો કરે છે એમાં એ કાર્યોથી એના જે કાર્યો છે, એની જે પ્રવૃત્તિઓ છે, એની ક્યાંક નોંધ લેવાય, એ પોતાની જાતને પ્રદર્શિત કરી શકે એ માટેના પ્રયત્નો, એની ઓપોર્ચ્યુનિટીઝ શોધતું હોય છે. યુવા અવસ્થામાં પણ આપણે જોઈએ છે કે આપણે જ્યાં અભ્યાસ કરતા હોઈએ છીએ અથવા તો આપણે જ્યાં કામ કરતા હોઈએ છીએ ત્યાં આપણે આ બધી તકો શોધતા હોઈએ છીએ જ્યાં પોતે પોતાના પોટેન્શિયલને, પોતાની જાતને સાબિત કરી શકે અને પોતાના વ્યક્તિત્વને વિકસાવી શકે. તો એ માટેની ઓપોર્ચ્યુનિટીઝ વ્યક્તિઓ શોધતા હોય છે દરેકે દરેક સ્ટેજની અંદર. અને જ્યારે આ લેક કરે છે ત્યારે પણ કેટલીક અલગ રીતે સમસ્યાઓ ઊભી થતી હોય છે અને એ વર્તનના સંદર્ભમાં આપણને જોવા મળતી હોય છે. એટલે સાક્ષાત્કારની જરૂરિયાત છે એ પણ એટલી જ મહત્વની જરૂરિયાત છે જરૂરિયાતના કોટિક્રમમાં.
એટલે આમ વિદ્યાર્થી મિત્રો, મેસ્લોનો જે આખો પ્રેરણાનો સિદ્ધાંત અહીંયા આપણે સમજ્યા ને એમાં જરૂરિયાતો જે છે એનો કોટિક્રમને જ્યારે આપણે સમજીએ છીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આ દરેકે દરેક જરૂરિયાત છે જીવનના દરેકે દરેક સ્ટેજમાં વ્યક્તિને સ્પર્શે છે. અને સમાજ કાર્યના સંદર્ભમાં આપણે સમજવું રહ્યું કે સમસ્યાઓ જે છે એ સમસ્યાઓ ક્યારે ઊભી થાય છે? જ્યારે જરૂરિયાતો સંતોષાતી નથી. એટલે આ દરેકે દરેક જરૂરિયાત જે છે એ જરૂરિયાત એટલી મહત્ત્વની છે સમાજ વ્યવસ્થામાં, એ બાલ્ય અવસ્થાથી લઈને યુવા અવસ્થામાં અને વૃદ્ધા અવસ્થામાં સંતોષાય એ માટે વ્યવસ્થાઓ સમાજની અંદર યોગ્ય રીતે ઊભી થાય એ માટે સમાજ કાર્યકર દરમિયાનગીરી કરતો હોય છે, પ્રયત્નશીલ રહેતો હોય છે અને સમસ્યાના નિવારણ માટેના પ્રયત્નો કરતો હોય છે. સમાજ કાર્યના જ્ઞાનમાં આપણે જે સમજ વિકસી છે એમાં આપણે સમજ્યા છે કે આ જરૂરિયાતો જ્યારે નથી સંતોષાતી ત્યારે પ્રશ્નો ઊભા થતા હોય છે. અને એટલા જ માટે આપણા જે બધા ક્ષેત્રો છે સમાજ કાર્યના, આપણે બાળ કલ્યાણના સંદર્ભમાં કામ કરીએ, મહિલા કલ્યાણના સંદર્ભમાં કામ કરીએ, ગ્રામ વિકાસના સંદર્ભમાં કામ કરીએ છીએ, માનસિક બીમારીઓ ધરાવનાર વ્યક્તિ જે છે એમના ક્ષેત્રમાં આપણું કામ છે, અલગ અલગ જે ક્ષેત્રો છે સમાજ કાર્યના, દરેકે દરેક ક્ષેત્રોમાં આપણે જ્યારે કામ કરતા હોઈએ છીએ ત્યારે આપણે સમજવું પડે કે દરેકે દરેક ક્ષેત્રમાં જે પ્રશ્નો ઊભા થાય છે, પ્રશ્નોના મૂળમાં ક્યાંક આ જરૂરિયાતો ના સંતોષાઈ હોય એ રહેલું હોય છે ને એ શોધવાનું કામ સમાજ કાર્યકરનું છે. અને મૂળ સુધી પહોંચીને પછી આપણે નિરાકરણના પ્રયત્નો કરવા પડતા હોય છે. એટલે આમ આપણી સમસ્યા સમાધાનની જે આખી પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં મેસ્લોનો આ જે જરૂરિયાતનો કોટિક્રમ છે, એની થિયરી જે છે એ માનવ વર્તનને સમજવામાં આપણને ખૂબ મદદરૂપ થાય છે, જેથી કરીને આપણે આપણી પ્રેક્ટિસની અંદર સમસ્યા સમાધાન માટેના પ્રયત્નો હાથ ધરી શકીએ છીએ. આમ આશા રાખું છું કે આજનું આ જે એકમ છે એનું વિડીયો લેક્ચર તમને માનવ વર્તનને સમજવા માટે ઉપયોગી થશે. આ જ એકમમાં આપણે ત્રણ ભાગમાં વિડીયો લેક્ચર્સ મૂક્યા છે, ભાગ 1, ભાગ 2 અને ભાગ 3. હું તમને બધાને વિનંતી કરું છું કે તમે આ ત્રણેય ભાગના વિડીયો લેક્ચર્સ જોજો, જેથી કરીને માનવ વર્તનનો જે આખો કોન્સેપ્ટ છે અને સમાજ કાર્યની પ્રેક્ટિસમાં માનવ વર્તનને કેમ સમજવું પડે એના સાથેનું જોડાણ શું છે એ પણ તમે આ વિડીયો લેક્ચર થકી સમજી શકશો. આભાર.
स्वाध्यायः परमं तपः।